તો કેમ છો મિત્રો? તો આપણે આજે આવી ગયા છે ખેતરમાં પાણી વાળવા. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આપણે જારમાં પાણી વાળી દીધું છે. તો આપણે જુઓ પાણી ક્યાં પડે છે, જોઈ શકો છો મિત્રો. તો ચલો હું તમને પાણી બતાવું કે આપણે પાણી કેટલું ફૂલ છે. જોઈએ આપણે જાર બળવા એટલે પાણી છોડી છે. તો તમે જુઓ, આ રહ્યું આપણે પાણી છોડી છે, નવો પાઇપ નોખ્યો તો તે જોઈ શકો છો. જો આટલું પાણી આવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો જોઈ શકો છો તમે, પાણી આપણે આટલું છોડી છે. તો આ રહી આપણે નેક કરેલી. તો આ પાણી જાય છે આખા ખેતરમાં વાળવાનું છે, એટલે હવે આ બાજુથી પાતા પાતા પેલી બાજુ ઢાળીએ જવાનું છે. ચલો તમને વિડીયો બતાવું પૂરો જોજો મિત્રો, મજા આવશે વિડીયોમાં. જો આપણે કોઈ દાડો નેક તમે આવી ભાળી ના હોય. જો આપણે નેક કેટલી મોટી બનાવેલી છે, આખું ટ્રેક્ટર સમાઈ જાય ને એટલી મોટી નેક બનાવી એટલે તમે જોઈ શકો છો. જો અહીંયા તો આપણા આપણા પગે ઘૂસી જાય, જુઓ શકે વારું, એટલે પોસી જમીન હે એટલે બધી આખા પગ પીહી જાય, જોઈ શકો છો. આ જાય છે આપણે અહીંયા નેક કરવાની છે, નેક તો કરેલી જ છે. અહીંયા કોઈ ઊભી નહીં એટલે ડાયરેક્ટ પહેરેલી હતી જાર, એટલે એટલે તમે જુઓ છો કે પેલાથી હવે આટલે આગળ પાછું આડું ડોમું બોધશું એટલે આ બાજુ પાણી જાય. હાલ તો પાણી કેટલે ગયું છે આપણે જોવા જઈશું. જોઈ શકો છો મિત્રો, આ પાણી જાય છે અહીંયા. આજે વાતાવરણ બધું સારું ઢંકાઈ ગયેલું લાગે એટલે સારું છે, તડકો નહીં, પાવાની મજા આવે કે. જો જારમાં પાણી ના વાળો તો જાર બળી જત. વરસાદ તો યાર સતી આવવાનો, અંબાલાલ મોકલતો જ નહીં વરસાદ. જોઈ શકો છો મિત્રો, આટલે પાણી આવી છે. આપણે પેલા કણ ઝૂલો પડે એથી પાણી હજી આ બાજુ વાળવાનું છે, હજી વધારે આખું પીધું નહીં એટલે જોઈ શકો છો. આટલે અહીં તો આખું ખેતર પડ્યું એટલે બે ત્રણ દાડા થઈ જાય, કેમ કે પાણી થોડું ઓછું હેડે. હું તમને નજીક જઈને બતાવું મિત્રો, જોઈ શકો છો મિત્રો, પાણી આપણે એટલું બધું સ્પીડમાં નથી હેડતું, થોડું ધીમે હેડે ચાલશે. આપણે જાર પાવી છે, આપણે શું બીજે પાણી આલવું છે. જોઈ શકો છો મિત્રો, જાર આપણી બધી હુકાવા માંડી છે મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગે, સારો લાગે તો મિત્રો કોમેન્ટમાં જણાવજો કે મેં આવો આગળનો આગળ આવો નવો વીડિયો હું બનાવતો રહીશ મિત્રો. ને કોઈ બી તમને કોઈ માહિતી હોય તો મિત્રો કોમેન્ટમાં જણાવજો મિત્રો. Thank you. નયા નહીં આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા કે મારો બ્લોગ તમને કેવો લાગ્યો. જય માતાજી મિત્રો.